વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આજે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન બાબુભાઈ પટેલ દ્વારા લોકહિતાર્થે અનગઢ ગામ ખાતે આવેલા પીએચસી સેન્ટરને નવી એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. આ સાથે નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ફાયર બ્રિગેડ માટે પણ ચાર કરોડ છત્રીસ લાખની કિંમતનું ફાયર ફાઇટર વાહન વસાવવામાં આવ્યું છે, જે નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં બનતી નાની મોટી આગ દુર્ઘટનામાં ઝડપથી કામગીરી કરી શકશે. આ સાથે નંદેસરી તરફ આવવા માટેના મિની નદીના બ્રિજના સમારકામ માટે લાંબા સમયથી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં રાજ્ય સરકાર દ્વારા મિની નદી તરફથી આવતા બ્રિજના નવીનીકરણની મંજૂરી આપવામાં આવી છે. વીસ ટકા ખર્ચ નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા કરવામાં આવશે, જ્યારે કુલ ચોવીસ કરોડના ખર્ચે નવા બ્રિજનું નિર્માણ થશે, જેનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે રેલવે ફાટક પાસે પણ ઓવરબ્રિજ બનાવવાની મંજૂરી રેલ મંત્રાલય તરફથી મળી ગઈ હોવાની માહિતી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આપી હતી.
નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી અનગઢ ગામના પીએચસી સેન્ટરને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. એસોસિએશન તરફથી એમ્બ્યુલન્સ નવી જે આપવામાં આવી છે, એમની જરૂર ના પડે કોઈને પણ, ગમે ત્યારે આ ગામડામાંથી શહેર સુધી કંઈ ઇમરજન્સી હોય, એમ્બ્યુલન્સ વગર દર્દીને પહોંચાડવામાં ખૂબ મોટી મુશ્કેલી પડતી હતી. એ મુશ્કેલીની અંદર એસોસિએશનને રજૂઆત અમારા સરપંચ શ્રી રાજુભાઈ અને મેં કરેલી અને બાબુ કાકાએ તરત જ વિના વિલંબે એક જ વાત ઉપરથી કહી દીધું કે ભાઈ, આ તો લોક ઉપયોગી કામ છે, હું અમારા એસોસિએશન તરફથી અમે ગાડીની ફાળવણી કરશું. એટલે એસોસિએશન અને એસોસિએશનના ચેરમેન બાબુ કાકાનો હું અમારા અનગઢ ગામ અને વતી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું કે આ લોક ઉપયોગી સરસ મજાનું કાર્ય આજે એમને કર્યું છે અને અમારા અનગઢ ગામને જે વાનનું લોકાર્પણ આજે કર્યું છે એ બદલ ફરીથી કાકાનો અને આખા એસોસિએશનનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આજે ફાયર ફાઇટર ચાર કરોડ છત્રીસ લાખની મોટી કિંમતનું ફાયર ફાઇટર આજે નંદેસરી એસોસિએશને એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ નંદેસરી ખાતે નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ ઘણી બધી આવેલી હોય અને ક્યારે પણ કોઈ પણ આગની અંદર કોઈને નુકસાન ના થાય અને આગ જલ્દી કંટ્રોલમાં આવી જાય, એટલે લેટેસ્ટ ટેકનોલોજીની ચાર કરોડ છત્રીસ લાખ રૂપિયાનું ફાયર ફાઇટર પણ આજે એસોસિએશને નંદેસરીના ઇન્ડસ્ટ્રીઝ માટે જે ખરીદી કરી છે અને લોક ઉપયોગી જ્યાં પણ જરૂર પડે, જીઆઈડીસીની અંદર અથવા તો આજુબાજુમાં ક્યાંય આગ લાગે નહીં પણ લાગે તો પૂરતી વ્યવસ્થા આજે નંદેસરી એસોસિએશન પાસે છે. એટલે ખરેખર ત્રીજું કામ, નંદેસરીની અંદર આવવા જવા માટે મિની નદીનો બ્રિજ ઘણા વર્ષથી જૂનો હતો, જર્જરિત હતો, એને ભારે વ્હીકલ માટે બંધ કર્યો હતો. એસોસિએશનના વીસ ટકા પૈસા ભરીને બાકીના એંસી ટકા સરકાર તરફથી આપીને ચોવીસ કરોડ રૂપિયાની કિંમતનો બ્રિજ, એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને રેલવે ટ્રેક ઉપર પણ બ્રિજ બનાવવા માટેની એસોસિએશનની જે રજૂઆત હતી, માનનીય મંત્રી શ્રી રેલવે પણ સ્વીકારી લીધી છે, એટલે ટૂંક સમયમાં એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. એટલે ફરીથી આ એસોસિએશનની ટીમ જે સતત આજુબાજુના વિસ્તાર માટે કામ કરતી રહે છે, એસોસિએશનના ચેરમેન બાબુકાકા અને એમની ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.